એના પછી વસ્તુ Production Subsidy અને Product Subsidy. Production Subsidy એટલે શું? તો કે ભાઈ, મારે આખો કોઈ એક જગ્યાએ લેટ્સ સરકાર જે છે એ સરકાર સોલાર પાર્ક બનાવવા માટે માગે છે. ઓકે, સોલાર પાર્ક બનાવવા માગે છે અને સરકાર બધી કંપનીઓને કહે છે કે તમે અહીંયા આવો અને તમારું સોલાર મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ જે છે એ એસ્ટાબ્લિશ કરો. સરકાર આવું કહે છે, જો તમે અહીંયા તમારું સોલાર પાર્ક એસ્ટાબ્લિશ કરશો તો તમને તમારું જે યુનિટ છે, યુનિટ તમે સ્થાપશો તો અમે તમને આટલી સબસિડી આપીશું. આવું સરકાર એમ કહે. ઓર એવું કહી દે, અમારે તમારી જે છે એ 3 વર્ષની ઇલેક્ટ્રિસિટી માફ કરી દેશું. તો આને શું કહેવાય? આને કહેવાય Production Subsidy. કે ભાઈ, આવીને તમે કંઈક વસ્તુઓ સ્થાપો, એની ઉપર જે પણ પ્રકારની સબસિડી તમને સરકાર આપે, એની ઉપર જે પણ પ્રકારનું ડિસ્કાઉન્ટ આપે, એને શું કહેવાય? Production subsidy. On the other side, product subsidy કોને કહેવાય? ભાઈ, તમે ઇલેક્ટ્રિક વ્હીકલ લો તો માર્કેટમાં જઈને તમે ઇલેક્ટ્રિક વ્હીકલ લેશો તો એ શું કહેશે? તમે કોઈ ઇલેક્ટ્રિક વ્હીકલ લેશો તો એની ઉપર અમે સરકાર જે છે એ આટલી સબસિડી ચૂકવશે, સરકાર જે છે આટલી સબસિડી આપશે. તો આને શું કહેવાય? Product subsidy. સમજાણી વસ્તુઓ? મગજમાં બેઠી? જો આ સામાન્ય રીતે જે લોકો પ્રોડ્યુસર હોય ને એને મળે, આ સામાન્ય રીતે કન્ઝ્યુમર હોય એને મળે. મગજમાં બેઠે? ઓકે, જો એક એક્ઝામ્પલ છે, એક્ઝામ્પલથી તમે સમજો. તો કે ભાઈ, માનો કોઈ એક વસ્તુની કિંમત જે છે એ 1 લાખ રૂપિયા છે. 1 લાખ રૂપિયા ઉપર એની ઉપર કેટલો કર લાગે છે? 5,000 રૂપિયા. એની ઉપર સબસિડી કેટલી મળે છે? 3,000 રૂપિયા. તો વસ્તુની મૂળ કિંમત કેટલી થાય? 1 લાખ. ટેક્સ ઉમેરો, કેટલો થયો? 5,000. 3,000 માઇનસ કરો, શું? સબસિડી. તો વસ્તુની કિંમત કેને કહેવાય? 1,02,000 રૂપિયા. મતલબ કે આ એક ફેક્ટર કોસ્ટ હતી. ફેક્ટર કોસ્ટમાં આપણે ઉત્પાદન કર જે છે એ એડ કર્યો અને ઉત્પાદન સબસિડી જે છે એ માઇનસ કરી, તો આપણને શું મળી? મૂળ કિંમત. ઓકે, 1,02,000. સમજાણી વસ્તુ? મગજમાં બેઠી? જોઈને એક એક્ઝામ્પલથી બી સમજાયો. માનો કોઈ એક સોલાર પાર્ક છે. સોલાર પાર્ક સ્થાપવા ફેક્ટર કોસ્ટ લાગશે, એની ઉપર શું લાગશે? પ્રોડક્શન ટેક્સ, મતલબ કે પ્રોપર્ટી ટેક્સ. એમાંથી માઇનસ શું કરીશું? તો કે સરકાર કોઈ પણ પ્રકારનું પ્રોત્સાહન આપતું હશે, ફાઇનાન્શિયલ અસિસ્ટન્સ આપતું હશે, એ માઇનસ કરીશું. એ પછી વસ્તુ મને જે મળશે એને આપણે કહીશું મૂળ કિંમત. આ કોન્સેપ્ટ આપણે સમજવાનું કારણ એટલા માટે, કારણ કે જ્યારે આપણે આગળનો કોન્સેપ્ટ સમજવાનો થશે, જેનો સૌથી પહેલો કોન્સેપ્ટ આવશે જીડીપી એટ બેઝિક પ્રાઇસ. તો એ જીડીપી, આ જે વસ્તુ તમે ફોર્મ્યુલા કરીને એને જીડીપી એટ બેઝિક પ્રાઇસ કહેવાય. પછી એનાથી એક કોન્સેપ્ટ આગળ આવશે જીડીપી એટ માર્કેટ પ્રાઇસ. તો એ વસ્તુ હું તમને સમજાવીશ. પણ એ GDP at basic price, GDP at market price, એ વસ્તુઓ સમજવા માટે આ બેઝિક વસ્તુઓ તમારા માઇન્ડમાં હોવી જરૂરી, તો અને તો જ તમે આગળની વસ્તુઓ સમજી શકશો. ક્લિયર થઈ? તો આ ફોર્મ્યુલા જે છે એકવાર આટલી વસ્તુની યાદ રાખવાની રહેશે. જ્યારે આજે તમે ઘરે જાઓ ત્યારે આ પાંચ ટર્મિનોલોજી, જીડીપી, એમાંથી માઇનસ ઘસારો કરો તો શું મળે? એનડીપી. જીએનપી, એમાંથી માઇનસ શું કરો, ઘસારો કરો તો શું મળે? એનએનપી. અને લાસ્ટ કોન્સેપ્ટ જીવીએ. તો આ પાંચ કોન્સેપ્ટ, પ્રોડક્શન ટેક્સ કોને કહેવાય, Production Subsidy કોને કહેવાય, ટેક્સ કોને કહેવાય, Product Subsidy કોને કહેવાય, આટલી વસ્તુઓ તમારે સમજવાની રહેશે.
ક્લિયર થયું? મગજમાં બેઠું? At the end, remember my words કે જ્યારે એક્ઝામમાં તમે ક્વેશ્ચન સોલ્વ કરશો ત્યારે એક્ઝામમાં ક્વેશ્ચન સોલ્વ કરવા માટે આપણા માટે ઇમ્પોર્ટન્ટ શું છે? તો કે ભાઈ, ફોર્મ્યુલા ઇમ્પોર્ટન્ટ છે. એ ફોર્મ્યુલા આપણને ખબર હોવી જોઈએ. કોન્સેપ્ટ ખબર હોય, ના ખબર હોય, ડઝન્ટ મેટર, ઓકે? કોઈ મેટર નહીં કરતું. એટ the end formula ખબર હોવી જોઈએ. જો ફોર્મ્યુલા નહીં ખબર હોય તો લોચા થશે, કારણ કે આમાંથી બહુ કોન્સેપ્ટ બેઝ કે એપ્લિકેશન બેઝડ ક્વેશ્ચન પૂછાવાની શક્યતા બહુ ઓછી છે, ઓકે? એટલા બધા પૂછાતા નથી. તો આટલી વસ્તુ આપણને ખબર પડવી જોઈએ. ક્લિયર હે? મગજમાં બેઠી વસ્તુઓ? તો આટલી જ વસ્તુઓ આપણે સમજીશું આજના દિવસે. આનાથી જ્યારે આગળ વધીશું ત્યારે વધારે કોન્સેપ્ટને હજી સમજવાનો પ્રયત્ન કરીશું.